નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar નીલકંઠ મહાદેવ મજમુડેલા પાસે ખરાબ બપોરે આખલા યુદ્ધ શરૂ થયું. રસ્તા ઉપર અવરજવર કરતા બાળકો, મહિલાઓ, સિનિયર સિટીઝનમાં ભયનો માહોલ. અતિશય વિકાસ તે વિનાશનું મૂળ છે તે કહેવત સાર્થક થઈ રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂત બળદના બદલે ટ્રેક્ટરથી ખેતી કરતો થયો છે. તેના કારણે જમીનની ફળદ્રુપતા ઘટી રહી છે, સાથે બળદનો ઉપયોગ બંધ થઈ ગયો થઈ ગયો હોય આખલાઓમાં આખલાઓનો સતત વધારો થઈ રહ્યો છે. રખડતા આખલાની સમસ્યા સમગ્ર ગુજરાતમાં માથાના દુખાવા સમાન બની જવા પામી છે. સામે લોકો પાંજરાપોળમાં ઓછું દાન આપતા હોય સમગ્ર ગુજરાતમાં આવેલ પાંજરાપોળને પાંજરાપોળમાં મૂકવામાં આવતા પશુઓનો નિભાવ કરવો મુશ્કેલ બની ગયો છે. ત્યારે જે ગામ કે તાલુકા મથકમાં પાંજરાપોળ હોય તેની આજુબાજુના પશુપાલકો ગાયના વાછરડાને અવાવરું જગ્યાએ મૂકી જતા હોય. આવા વાછરડાઓ શિકારી કૂતરાઓનો અથવા જંગલી પશુનો શિકાર બની જતા હોય છે. જે ગામમાં પહોંચી જાય છે તે મોટા થતા આખલા બની જાય છે અને આવા આખલાઓ ઘણીવાર ખાવા માટે તે સામ સામે આવી જતા યુદ્ધ છેડાઈ જતું હોય છે. ત્યારે આજે બપોરના સમયે લખતર ગામના પૌરાણિક નીલકંઠ મહાદેવ મજમુડેલા વચ્ચે આખલા યુદ્ધ શરૂ થઈ જતા થોડીવાર માટે રાહદારીઓ, બાળકો, સિનિયર સિટીઝનમાં નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે હિંમતવાળા અને સેવાભાવી યુવાનો દ્વારા આખલાઓને લાકડી વડે જુદા પાડતા કોઈ જાની કોઈ જાનહાની કે કોઈ ઇજાગ્રસ્ત નહીં થતા તંત્ર દ્વારા હાશકારો અનુભવવામાં આવ્યો હતો. ત્યારે આખલાઓ રોડ વચ્ચે જ બાખડી રહ્યા, લોકોમાં ભયનો માહોલ.